કે ફિલ્મ જોવા લઈ જાવ. તું ન્યા હું જોશ ટગર ટગર?
એ મારા દેર છે.
અડધો ગાંડો હશે હું તારા દેહ.
બોલો, હું કયો તમે?
પગ સંપી, પગ દબાવ.
એટલે દબું છું તમને, ધીરે બોલો.
આ હા એમ. વાહ વાહ, જોયું ને આપણો પો,
બોલ હે સલા, આ કે આ
જોયું ને?
કંઈક તો બોલ.
હવે આની કોઈનો પગ, આને ખોટું લાગશે. હા, હવે આ ખંભા આસ્તે આસ્તે. વાહ, દીકરા હોય તો આવા.
શાબાશ શાબાશ મારો ભાઈ.
કેમ આપણો પો?
અરે બાકી કમા તારો એટલે તારો ભાભી આયા હે?
હા હા.
એટલે હાલો એ જમવા આય ભાભી, હાલો. અરે રોટલો ખાવા હાલો. આ પનીર
રોટલો ખાવા હાલો.
હે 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 હે, તને કહું અહીં આવ તું.
ટીકાનું શાક બનાવ્યું જો. ના ભાઈ, હું બેટા પિન્ટુ, તને શું વાંધો આવ્યો?
બે બે. તું હું આવ્યો?
આ નવા ભાભી લાયો, કેટલા વરસ થઈ ગયા, એટલે હવે રોટલો ખાવાનું કેવું પડે ને ન કેવું પડે કે તો?
હા હા હા. સારી વર્ષ મારી બાજુમાં રે, કોઈ દી તે મને કારી સાનુંય પૂછ્યું?
હા, તો તારી ભાભીને મજા નથી.
એટલે આ તારી ભાભી આવી એટલે એમ કેસ કે હાલો રોટલો ખાવા.
હા, એ હોય તાર કેવાય ને, પણ
તું ને તારો બાપ સોરીને ખાઈ લ્યો. નીકળ અહીં. નીકળ
તારામાં કાંઈ કાંઈ લેવાની.
જા, એને લઈ જા રોટલો ખાવા.
હું તો ફિલ્મ જોવા લઈ જાઓ.
ક્યાંય ન જાવ, હેઠો બેહને તોલા.
હાલો,
સલાને લઈ જા ભાઈ.
આભાર. સલાહ લઈ જા.
હા ભાઈ, એમ કહું છું,
મારો હારો ઊભો છે, હેઠો બેહને બેહી જા
આવા પાડોશી મળે નહીં તને.
એ તમને કહો, આજો ઈ મારા દેર છે, કેટલા હરખ ભર્યા એવા રોટલો ખાવાનું કેવા.
એમ કહું. એ તો મને ખબર છે તારા દેહ છે, હું એને ઓળખું છું.
હવે હંધાઈ કામ થઈ ગયા ને?
મેરા જૂતા, હા, ચંપલ
એટલે આય મારે લેવાના લઉં છું, પણ તમે બહુ
લઈ લે. જોયો આપણો પો જોયો, ઈ વાત છે.
વાહ કમા વાહ, તારો પો વાહ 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 બેટા વાહ.
તમે ધ્યાન રાખજો.
હા બેટા,
આસ્તે આસ્તે, તું મને પછાડી દે બેટા.
અરે જમાવટ.
એ કમા, એ કમા, મકાનનું ભાડું દઈ જા ને કયું ન.
બાકી તારી ઝપટ છે હો.
જો
મકાનનું ભાડું ક્યાં છે ભાઈ?
મકાન, મારા મકાનમાં રહીએ છે, 3 મહિનાનું ભેગું થયું. મેં કાંઈ વાંધો નહીં, ગમે તે.
એ ભાઈ તમારા મકાનમાં રહે.
હા, મારા મકાનમાં રહીએ ભાડે.
આ ઓલી બકરી લઈ ગયો છો, બકરી
હા હા.
બકરી કે છે?
એ દેવા કેમ નથી આવ્યો?
બકરી, બકરી ક્યાં છે?
બકરી મરી ગઈ.
એમ કેમ કરો?
હા, સંપલ લેવાના.
એક સંપલ
આસ્તે આસ્તે.
હા બોલો, મહેમાન આયા, મહેમાન આયા.
લે લે, આ તો તમાર ચૌહાણ આયો.
હે ઉજળે જમાન, ઉજળે જમાન.
અરે અઢારિયા,
ચા પીવા ગયા તા.
તું સા હરખો બનાવી દે, હેઠો બેહીને સોલા માથું નારિયેલ જેવું નીકળ એમ કહું છું. મને હાલા આવા જ આવે સારી વરતિયા કોઈ હમુય ન જોવે કે કમાભાઈ હું કરો છો?
હવે આને ક્યાં મેકું?
વા મૂકી દે.
આય મેં કીધું, આય મેકું, આય મેકું,
ન્યા નહીં વા મોય, ન્યા નહીં આઈ મોય, ન્યા નહીં આઈ મોય, આઈ મૂક દે,
આય મેકું.
હું આવું ભાઈ, હું આવું ભાઈ.
આઈ મૂક દે. મોય.
એ કમા, અહીંયા મારા બાપાએ તારા સંપલ ઉપાડવા મને મોકલી છે. ઘરે કે છે પગ કસે, કપડા ધોવાના, માથું દબી દે, પાઘડી લઈ લે, અને હવે ખાડા ઉપાડે. નથી રેવું દામા.
ઊભી ઊભી રે. તને ખોટું લાગ્યું ને આપણે પાછા વળી જાય. ઓ પડ્યો પણ અવરો પડ્યો.
વાહ કમા, તારો ગો વાહ.
ઓ વાહ કમા વાહ.
વાહ ભાણા વાહ, વાહ ભાણા.
અહીં મારા બાપાએ તારા ખાડા ઉપાડવા મને મોકલી છે.
આજથી તું કેમ આપણે કરવાનું કરવું જ પડે ને ફરજિયાત.
હું કહું એમ કરવાનું. ઓલી પાઘડી લઈ લે તું.
આ પાઘડી લઈ અહીંયા આવ્યો.
અહીં બી આવો તું. જેટલી સ્પીડમાં હું બોલું ને લઈ લે.
આ તલવાર દેખાય તને?
ભાઈ બે ગયેલો બે ગયેલો.
જેટલી સ્પીડમાં હું બોલું એટલી સ્પીડમાં તમારે બાંધી વાળો.
બાંધી દો.
હાલો, જટ બાંધો પાઘડી બાંધો, જટ બાંધો,
હા હા. ઝટ બાંધો પાઘડી બાંધો, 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 ઝટ બાંધો ઝટ બાંધો પાઘડી બાંધો, ઝટ બાંધો.
જટ બાંધો પાઘડી બાંધો, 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 જટ બાંધો.
હા, બાંધી દીધી.
બાંધી. હવે ઈ પાઘડી ઉતારીને આ મને પગે લાગો.
હે,
હા,
કાંઈ વાંધો નહીં, હું તો જાહેરમાં લાગુ, અમુક શું લાગે લાગે. ગંગા નાયા ને ગોમતી નાયા ને ડોકે બાંધી પરવારી, આસુ તીરથ છે એ ઘરવારી. એલા પૈગે નથી લાગતો, ઝાંઝરીનું માપ લઉં છું, ઝાંઝરીનું માપ. હા, તું લેતો નહીં, તું લેતો નહીં ભાઈ.
બાય બાય.
હા.
આપણે કાકા જો આના માટે આયા છે પોપટભાઈ બા કલાકારને 100 રૂપિયા ભક્તિ હતા.
બાર કલાકાર નથી, 60 વર્ષ થાય. આ મારા હારે જે ફાવે એમ બોલે. હવે
તમારા ભાણા હતા.
હવે હું એક શરતે રહું, ઘરના બધાય કામ તમારે કરવાના.
હા,
બોલો, રસોઈ બનાવવાની,
કઈ જા. રસોઈ મારે બનાવવાની, સવારમાં ઉઠીને ભાખરી બનાવવાની,
સંજવારી પણ,
ઝાડુ લગાડવાનું, હા, ઈ કરી
સાફ કરી નાખવાના.
વાસણ માંજવાના.
હા, બધાય કામ તમારે કરવાના, કપડાં પણ તમારે ધોઈ નાખવાના.
હા હા હા, લે હાલે.
અત્યારે ભગત કોણ?
ન્યા વાંધો પીડ્યો, ન્યા વાંધો પીડ્યો.
કેમ ઓલા ભાઈને કયો કે પ્લાનિંગ તમારા મિત્ર
હા,
એટલે ભાઈ થોડુંક આટલો મૂંઝાણો.
વાંધો પીડ્યો.
તારી ભાભી કે હું રહું પણ બધાય ઘરના કામ કરવામાં એમાં ના નહીં, પણ કે એના કપડાં મારે ધોવાના.
હા, વાહ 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 વાહ. મારી સાલા આવ્યો, તમે હવારા દુખી દુખી થશો.
એની શાળાએ જાઓ એમ કે શાળા હાકો તમે.
સલાહ હું છે?
હા, જો ભાઈ, આજે સવારમાં
આગળ હા, તારો અવાજ સારો રહ્યો ને.
આ તમે ગોંડલ સવારમાં લાગે એક તને ડોલ લ્યો, બરોબર? ચાલ, કપડા મારા ભાભીના ઉપર તમારા કપડા, મારા કપડા, આપણા ત્રણેયના કપડા ધોન વયા હો, સાબુ, ઢોકો, પાછો બધું લે.
અરે ગાંડા, સામે ગોંડલ જઈને ઇસ્ત્રીની ડોલ લેવાની, એની અંદર તારી ભાભીના કપડાં નાખવાના, એની ઉપર મારા કપડાં, અને તું કહેશ કે મારા તું અહીં મારા ઘરમાં રહે, ઉપર હાબુ ઢોકો, ઊભી બજાર હાલ્યો તો કોઈ નામ ન લે. આ.